હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 4/10/2024ને શુક્રવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવી છીએ. તેમાં ઊંઝા માર્કેટિંગ યાર્ડ, રાજકોટ માર્કેટિંગ યાર્ડ, જસદણ માર્કેટિંગ યાર્ડ અને જામનગર માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 1046 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1146. એરંડા તો તેના નીચા ભાવ 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1277 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1370 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450. મગ તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1390 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 2150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2970 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 730 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5110 રૂપિયા. પછી વાત કરીશું ડુંગળી, તો તેના નીચા ભાવ 250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 440 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 480 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2560 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 580 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1415 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4990 રૂપિયા. આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1388. એરંડા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1585 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1880 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 770 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 885 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 441 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2532 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 585 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 555 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1170 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1655 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4900 રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા તો તેના નીચા ભાવ 1410 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1520. રાયડો તો તેના નીચા ભાવ 1040 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1192 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1296 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1480 રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ 3950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5100 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1378 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1360 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1678 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2081 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1160 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1440 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 912 રૂપિયા.
જુવાર તો તેના નીચા ભાવ 740 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 775 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 4050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5030 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1061 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2995 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3775 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2071 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2650 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 542 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 611 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1690 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4875 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. સુવાદાણા તો તેના નીચા ભાવ 1370 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1725 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2950 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1868 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3580 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 981 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3640 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2420. જીરું તો તેના નીચા ભાવ 4200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5300 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Jasdan marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ. અમારી ચેનલની અંદર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આપવામાં આવે છે. આ વીડિયો જોવા બદલ આપણને ધન્યવાદ.